લોક સાહિત્યકાર Rajbha ગઢવીએ સોશિયલ મીડિયા પર એક વીડિયો શેર કર્યો છે, જેમાં જોવા મળી રહ્યું છે કે મા આવડને જ્યારે ધૂપ કરવામાં આવ્યો ત્યારે તેમાંથી એક જ્યોત અલગ થઈને ધીમે ધીમે પગથિયા ઉતરે છે, બાદમાં ફરી ધૂપિયામાં પાછી ફરે છે. આ એ વીડિયો છે જેની ચર્ચા ચારેકોર થઈ રહી છે. આ વીડિયો મુદ્દે ખુદ Rajbha Gadhvi આપણી સાથે જોડાયા છે, સીધી તેમની સાથે જ વાત કરીશું. રાજભા, આપનું સ્વાગત છે News18 ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર.
ધન્યવાદ, ધન્યવાદ. જય મહાકાળ.
રાજભા, તમે જે આ વીડિયો શેર કર્યો છે, ધૂપમાંથી જ્યોત અલગ પડી રહી છે અને ત્યારબાદ તે ધૂપમાં સમાઈ જાય છે, આ વીડિયો ક્યાંનો છે અને ક્યારનો છે પહેલા એ જાણવું છે.
હાથમાં નોરતાનો વીડિયો છે અને હાથમી નવરાત્રીનો હાથમું નોરતું અને ઝાંધાનેસ છે અમારે નેહડામાં, અમારે બધા નેહડા છે એ બાજુ ગીરમાં ધારી તાલુકામાં આવે અંદર, ત્યાં આવડમાંનો થડો છે. ખૂબ માણસો આવે છે, શ્રદ્ધાથી જોડાયેલા માણસો ત્યાં છે બહુ, અને ખૂબ માતાજી પ્રમાણ આપે છે, ઘણા બધા આવા પ્રમાણ આપે છે. અને ગોવાળિયાઓ ભોળા બધા નેહડામાં છે, એના હાંજ હવાર ધૂપ દીવા કરે અને આવા એને કંઈક ને કંઈક જુદું જુદી અનુભૂતિ થતી હોય તો હાંજે ધૂપ કરીને બે બધા જુવાનડા દર્શન કરતા હતા, પાછા જુવાનડા છે અને એમાં ઓશિંતાનો પવન ઉપડ્યો એટલી ઘડી જ એમાં છેલ્લે પૂરો થાય વીડિયો ત્યાં તમે જુઓ તો પવન એ બંધ થઈ જાય છે અને બધું શાંત થાય પછી જ વીડિયો પૂરો થાય. એ પવન ઉપડ્યો ને બધું. આ પેલા વાર તો જેમ તમારો હાથ તમે મારો જોતા છો એ રીતે એક બાજુ એ વીડિયો આમ ટૂંકમાં જોત છે એ ગઈ ધુપીલામાંથી અને ઠેઠ આમ હાથ કેમ મારો હવે દેખાતો બંધ થયો એમ ઓલો વીડિયો ઉતારવામાં એ બાજુ બહુ ગઈ જઈ ન શીખ્યો, પણ ઉપર સુધી ડાયલ સુધી ઠેઠ ગઈ, જે કોઈ આમ અડીન નહીં કનેક્શન વગર ઈનું પાછું વળીને આમ આવી જોઈ પાછી ધુપેલિયા પછી નીચે ગઈ પગથિયામાં ઠેઠ છેલ્લે જઈને એક ચૂંદડી પડી છે, તમે વિડીયોમાં હરખું જોવો ને તો માતાજીની ચૂંદડી ઉપર ગઈ જો હરખી ઘડીક ત્યાં રહી પછી પાછી વળી, પણ ચૂંદડી હળગી નહીં. એટલે કોઈ દુનિયામાં કંઈક એવું છે તત્વ, શક્તિ તત્વ કે જે બુદ્ધિ વિરામ પામી જાય છે, અને ક્યારેક ક્યારેક માતાજી એવા પ્રમાણ આપતા હોય છે. એટલે એ વીડિયો એટલો ઉતારી લીધો, એ ગોવાળિયા બધા મને કે અમે કંઈક એમ થયું કે અહીંથી વયા જાય, કંઈક ખબર જ ન રહી શું થયું, બસ એક વીડિયો બેઠા બેઠા ઉતારતા હતા અને આમ સુસવાટા ને બધું, પછી છેલ્લે પૂરો થઈ જાય બધું, પવન પૂરો થઈ જાય, જોત ભેગી થઈ એટલે પવન એ પૂરો, ધૂપ સ્થિર થઈ ગયું, તમે છેલ્લે જોવો તો. અને પછી એટલો વીડિયો ઉતાર્યો એટલે એને મને વાત કરી, વીડિયો નાખ્યો તો મેં મૂક્યો, મને પણ ખૂબ રૂવાડા ઉભા હજી અત્યારે થઈ ગયા છે વાત કરું તો. અને મને એમ કે શ્રદ્ધાથી જોડાયેલા લોકો, નવરાત્રી છે તો લોકોને કોકને એટલી અનુભૂતિ થશે કે ના ના દુનિયામાં કોક એવું તત્વ છે કે જે આપણી સાથે છે, આપણે એકલા નથી. એટલે મેં સોશિયલ મીડિયામાં શેર કરેલો.
રાજભા, મારે એ જાણવું છે કે આ ઘટના વિશે તમે શું માનો છો, કારણ કે નોરતાના સમયે આ પ્રકારની ઘટના બને અને દિવ્ય શક્તિની પણ તમે વાત કરી, એક પ્રમાણ છે કે આપણી વચ્ચે એક તત્વ છે અને જે જીવંત છે અને આપણા સૌને જોઈ રહ્યું છે.
હા, જોઈ રહ્યું છે. આપણે ક્ષણે ક્ષણ આમ તો અનુભૂતિ થતી હોય છે.
હમ
લોકોને આવું કંઈક વિશેષ હોય ત્યારે આપણે કેવું પડે, એટલે લોકો થોડા શ્રદ્ધા. બાકી અત્યારે સમય નથી, કાવ્યોથી લઈને હું ઘણું કહી શકું કે ભાઈ માં તો ક્યાં નથી. આપણે અનુભૂતિ જે થાય છે, આપણે 49 પ્રકારના વાયુ છે, એમાંથી પ્રાણવાયુ એક જ છે. 48 પ્રકારના વાયુ વાય અને એક પ્રાણવાયુ ન વાય, જેને ઇંગ્લિશમાં આપણે ઓક્સિજન કહીએ છીએ. એ તો આપણે બધા થંભી જાય, વૃક્ષોના પાંદડા મંડે ખરવા, તો એ પ્રાણવાયુ છે એ પણ એક શક્તિ જ કામ કરે, એ પણ ચમત્કાર છે, પણ એ નથી મગજમાં બેસતું. કોટો ફૂટે છે ધરતીમાંથી, એ ચમત્કાર છે. નાળિયેરમાં પાણી ભરાય છે, એ ચમત્કાર છે. આ તો કેટલા એક એક દાણો આપણે ન ગોઠવી શકીએ, કદાચ હજારો મજૂર ભેગા કરીને ગોઠવી તો એ રીતના ન ગોઠાય. દાણા બધા જે મગની સિંગમાં હોય કે મકાઈના ડોડા, તો એ કોણ ગોઠવે છે? એ એક ચમત્કાર જ છે. પણ હવે એ એક તત્વ કામ, ઘણા એવું કે છે, વિજ્ઞાન એવું કે છે કે ભાઈ એ એક સિસ્ટમ એમને એની ચાલે છે. પણ છેલ્લે વૈજ્ઞાનિકો કહે છે, ટોચ ઉપર ગયેલા, આપણે વાંચ્યું છે ઘણાને, જો છેલ્લે એમ કે છે કે આ બધું એની મેળાએ એક સિસ્ટમ ચાલે છે, પણ સિસ્ટમ ચલાવવા વાળું કોઈક હોય ખરું, એવું વૈજ્ઞાનિકો કહે છે.
હમ
તો હોય ખરું, એ આ શક્તિ તત્વ છે. બીજું મારે આપના માધ્યમથી કહેવું છે કે મેં વિડીયો મૂક્યો, મને કોક હમણાં, મને તો હું કોમેન્ટો ને એવું બહુ કાંઈ ખબર જ ન, હું જોઉં જ નહીં, પણ કોઈક એવો માણસ ભલે એને એ રીતે લઈ, એને કોકે કરી કે રિફ્લેક્સ આવે છે, લાઇટ વચ્ચે કાચ છે.
હમ
હવે મારે હું ખાસ પાછો ત્યાં જઈશ ને હડે નવરાત્રીમાં હું ત્યાં વધારે હોઉં તો પછી જઈશ ને પાછો હવે ત્યારે હું ત્યાંથી વિડીયો ઉતારવો છે મારે હરખો કે આમાં કાચ દેખાડો. કોઈ જગ્યાએ કાચ નહીં, હાવ હાદો થડો છે, પીપળા અને ખાખરાના થડે અને ફળા છે, ત્યાં કોઈ પ્રકારનો કાચ નથી અને ધૂપના અંજવાળા સિવાય કોઈ અંજવાળું નહોતું. બીજું અંજવાળું હામું હોય તો કોકનું પડે.
હમ જી હા,
એટલે આવી વાત છે. એક તત્વ છે બેન, ટૂંકમાં વાત કરીએ તો.
રાજભા, તમારો જૂનો વીડિયો, જી આપ આપની વાત પૂરી કરજો, પરંતુ એક જૂનો વીડિયો આપનો જોઈ રહ્યા છીએ અમે, એ સ્ક્રીન પર અમે પ્લે પણ કરી રહ્યા છીએ, તેમાં કોઈ જ કાચ પણ નથી દેખાતો, જેવી વાત તમે કહી રહ્યા છો એ જ રીતે.
જી જી, કોઈ પ્રકારનું કાચ કે હું ત્યાં ધૂપ કરતો ને એવા મેં મૂકેલા, તમે મારા ઇન્સ્ટામાં જાશો તો મળશે તમને, એમાંથી તમે તમારે જોઈજો, તમે લઈ લેજો.
જી.
તો એમાં બસ કોઈ વસ્તુ નહીં ત્યાં. હા, અને બેન ત્યાં એક મેં એક વિડીયોમાં હું બોલીને દેખાડ્યું તો આમ જેવું તેવું વિડીયોમાં દેખાણું, એક મોટું હાગનું લાકડું એક લઈ ગયા હતા, આપણે કોઈ નામ નથી દેવું, ત્યાં કોણ જ્ઞાતિ હતા, કોનું ઘર, એ બધું ખ્યાલ છે આપણને, પ્રૂફ છે.
હમ
એટલે એને જે થયું હોય તે ખબર નહીં, પણ ઈ ઝૂંપડું બનાવવામાં આપણે દેશી ભાષામાં આડહર કહીએ, આડહર.
હમ
એ આડહર બનીને ઝૂંપડું બની ગયેલું, ખોરડું બનાવેલું ને એમાંથી કાઢીને દેવા આવવું પડ્યું કે અમારું લાકડું કેમ લઈ ગયા? એટલે ઓલું આખું ઘર દેવા આવ્યું. પછી એક ત્યાં નેહડામાં ભરવાડના દીકરીના ઘરેણું ખોવાઈ ગયું હતું સોનાનું, તો કોકને મળ્યું કે આપણે કોઈનું કઈ નથી કેવું, પણ ચોરી જ ગયું હતું કોક.
હમ
અને એને વટાવી નાખ્યું, એટલે કે સોનીને ત્યાં દઈને પૈસા લઈ લીધા, પૂરું થઈ. એને થોડા અમુક સમય પછી એ પણ જ્ઞાતિ સાથે છે, આપણે કોઈનું કેવું હોય નહીં તો પણ પ્રૂફ છે. એટલે એ આખા રોતા રોતા આવ્યા વરસદી એક 6 મહિને કે અમારા ઘરનું બધું પતન થઈ ગયું અને બીજું ઘરેણું એવું બનાવીને આવડમાં એ મૂકી ગયા કે ભાઈ અમે આ લઈ ગયા હતા.
હમ
અને કે આવા તો કેટલી વાતો છે, પણ આ અંધશ્રદ્ધા છે, આપણે ફલાણું કહી દઈએ માતાજી આમ એમ નહીં, પણ તત્વ કામ કરે છે. અને આ બધી અનુભૂતિ કેના માટે બેન? આત્મા માટે છે. આપણે ડિપ્રેશનમાં ન આવી, આપણે શાંત રહી શકીએ, આપણે લાંબુ જીવી એટલે કે યોગ કરી શકીએ, અને એના આત્માની હારે કોકનું કનેક્શન એના માટે છે.
હમ
આ પૈસા ઢગલા કરી દઈએ ને આ ઓલું કરી દઈએ ને એ માતાજીમાં એ નથી, એવી વાત છે.
જી
હા જી.
જી રાજભા, જ્યારે આ વીડિયો ઉતારવામાં આવ્યો છે, કોણે એ વીડિયો ઉતાર્યો, કોણે આ જે દ્રશ્યો છે પોતાના કેમેરામાં કંડાર્યા, કોણ કોણ એ સમયે હાજર હતું એ પણ જણાવજો.
ત્યાં ન્યા બધા ગોવાળિયા છે ભરવાડના, એવું હોય તો હું આ પાછો જઈશ ને ત્યારે વિડીયો બનાવીને કે આ ભાઈ હતા, વિરમભાઈ ને બધા નામ છે બધા છોકરાઓના બધા એ બધા હતા.
હમ
પણ ટૂંકમાં ગોવાળિયા ત્યાં ધાંધાનેશના ભરવાડના બધા છોકરાઓ છે, જુવાનડાઓ છે, એટલે એ જ બધા હતા. અને એને મને તરત આ વિડીયો નાખ્યો. અને અમારા ભુવા છે ત્યાં માતાજીના, અમારા ગઢવી ચારણ બાજુનું નેહડા જેવું ગામ છે રાજપરા, ત્યાં રહે છે, પણ એ અહીંયા ત્યાંના ભુવા છે, એટલે માતાજીને માને ને બધું.
હમ
એટલે એણે પણ મને વિડીયો નાખ્યો, એટલે મેં તરત આખું પેલા એને ફોન કર્યો. ગોવાળિયા તો આપણે કોન્ટેક્ટ તો અમે ત્યાં હું જાઉં એટલે અમે ભેગા બેઠા હોય, એટલે એને બધી બધા મને મંડ્યા વિડીયો નાખવા કે જો આવું થયું ઈ કે. એટલે મેં તરત મને હું રાજી થયો બહુ. નવરાત્રી હતી એટલે જે આમાં ખૂબ લોકો લાખ મારામાં કાલે મેં અત્યારે લગભગ હજી નહોતો મુકાણો વિડીયો, અત્યાર સુધીમાં લગભગ લાખો લોકોએ જોઈ નાખ્યો છે, 6, 5, 6 લોકો, લાખ લોકોએ.
હમ હમ હમ
તો એ બધાને અંદર રાજીપો અને અનુભૂતિ થાય છે કે કંઈક શક્તિ તત્વ દુનિયામાં. મને કેટલા મેસેજ આવે છે બધા અમારે ત્યાં દર્શન કરવા આવવું છે, મેં કીધું જરૂર આવજો, એટલે ખૂબ રાજીપો થાય છે બેન.
રાજભા, તમે પણ ઘણી વખત સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા હો છો, તમે દર્શને પણ જતા હો છો મા આવડના, અને નેસવાસીઓની કેવા પ્રકારની આસ્થા છે મા આવડમાં અને તમારી કેવા પ્રકારની આસ્થા છે?
હા, આસ્થા ખૂબ છે, પણ હમણાં એક ભાઈ મને ભરવાડભાઈ વાત કરી, આખું નેસ ભરવાડભાઈ નું છે, ભોળા એકદમ, અને હાવ ઈ જુદા જ આમ એમ લાગે આપણને.
હમ
બસ આસ્થા, થોડું બોલવું અને માતાજીને. તો એક વાત તમને કરું, મને હમણાં કીધું એટલે કઉ છું, 30 વર્ષ પહેલા એમના ઓલા સરકાર તરફથી મકાન મંજૂર થઈ જાય ને, પ્લોટ આપીને મકાન બનાવી દે, તો થઈ ગયા.
હમ હમ
મને કે 30 વર્ષથી મકાન મંજૂર થઈ ગયા, પણ ટીંબો થોડો ફેરવવો પડે. ટીંબો એટલે તો તમે સમજી શકો કે આ સ્થળથી બીજે સ્થળ ત્યાં જે ગામ તળમાં નહીં આવતો, એટલે આ જૂનું બહુ છે નેસ આમ તો, પણ એની પેલાનું જૂનું બીજે બોલે છે, એટલે મંજૂર ત્યાં થયા તો થોડા દૂર 1 કિલોમીટર નહીં પણ અડધો પોણો કિલોમીટર કેમ. એટલે એને કીધું કે ભાઈ તમે ત્યાં વયા જાઓ તો તમને મકાન પ્લોટ ને મકાન, એટલે કીધું કે અમારી આવડમાને પૂછીને અમે જાય તો અમને પણ અંદરથી ખબર નહીં માં ના પાડે છે, એટલે કે અમારી આવડમાને મૂકીને અમારે આ લાકડાના ઝૂંપડામાં રહેવું છે અને મકાન ભલે ન બને અમારે બનાવી લેશું અમે બનશે ત્યારે, પણ અહીંથી આગું અમારું નેસ નહીં જાય. તમે કીધું કે કેવા માને, એટલે આટલા શ્રદ્ધાથી માને છે, ખૂબ માને છે.
હમ
કોઈ પણ હોય એટલે માતાજીના ભરોહે ગાયું. હવે અઘોર જંગલ ત્યાં હાવ ડાલા મથા ગાયું ભેહુમાં વધુ ભરવાડ ભાઈ ગાયું વાળા તો ધણના ધણ સારતા હોય, દીકરીઓ સારવા જાય.
હમ
મેં વિડીયો એક મૂક્યો છે, ઘણું આગળ જતા તમે જોઈશો તો ઘણું એનું પોર જ મૂક્યો તો વિડીયો લગભગ ભાદરવા મહિનામાં. એમાં એક દીકરી ઢોર ચારીને આવે 15-17 વર્ષની. મેં પૂછ્યું તમારા બાપુ તો કે ઈ ક્યાંક બહાર ગામ ગયા છે, તો એ દીકરીઓ સારીને વયો આવે, પણ એ બધો ભરોસો આવડમાં ઉપર છે, એટલે આ ભરોસાની વાત છે બેન.
હમ રાજભા, તમે કેપ્શનમાં પણ એવો ઉલ્લેખ કર્યો છે કે આ કોઈ એઆઈ જનરેટેડ વિડીયો નથી અને ઘણા વિડીયો બનતા હોય છે એટલે તમે ચોખવટ પણ કરી લીધી છે, પરંતુ સોશિયલ મીડિયામાં ઘણા લોકો એવા યુઝર્સ પોસ્ટ કરી રહ્યા છે કમેન્ટ્સ કે એઆઈ જનરેટેડ વિડીયો હોઈ શકે છે, પ્રમાણની જરૂર છે.
જી
આમ તો માતા સીતાને પણ પ્રમાણ આપવું પડ્યું હતું, લોકોએ તેમની પાસેથી પણ પ્રમાણની માંગ કરી હતી.
જી
એવા લોકોનો તમારો શું જવાબ?
હા, બસ એમાં એવું છે બેન, તર્ક જે કરે છે ને, એ તર્ક જે માણસ કરે છે ને એ પોતે પણ હેરાન થાય છે અને દુનિયાને પણ હેરાન કરે એવા લોકો.
હમ
હવે બીજું, આજના યુગમાં તર્ક કરવો જ જોઈએ, ખોટી રીતે નહીં, પણ ક્યાં કેવા ઠેકાણા હોય છે જેને હવે ત્યાં જે ગોવાળીએ વિડીયો ઉતાર્યો ને એને જો એ પૂજાય ત્યાં ધૂપ ફેરવવા જાય, પણ ત્યાં એને એવું નથી કે અહીંયા આવીને કોઈક 2 રૂપિયા મૂકે તમારે કામ આવશે. ત્યાં તો એવી માન્યતા છે, માન્યતા એટલે સિદ્ધ થયેલી છે. ત્યાં જેટલી જેટલી વસ્તુ હમણાં પેટી વહી ગઈ હતી. હું હવે ખાસ આપણે આ બન્યું એટલે હું એક વિડીયો, હું તમને એવું હોય તો વિડીયો નાખીશ, હું ત્યાં જવાનો છું અને થોડું થોડું એના વિશે કેવરાવીશું નેહમાંથી કે ભાઈ પેટી આખી ઉપાડી ગયા હતા, રૂપિયા ધરતા હોય ને બધા એમાં પેટીમાં ઈ, અને એટલે કોકે કીધું પેટી લઈ ગયા, ફરિયાદ કરીએ આપણે પોલીસમાં કરવી જોઈએ.
હમ
એટલે 2-3 વડીલોએ કીધું કે ઈ કાંઈ નથી કરવું, લઈ ગયા છે તે એના આવડમાં એને જો દેવું હોય છે તો ભલે લઈ ગયા અને નકર આવશે. બીજે દી હવાર પાછી ત્યાં પડી હતી પૈસા ને બધું એમને, ઈ પેટી હજી એ રહી. એટલે ટૂંકમાં આ હવે આ ઈ ઓલાને જે થયું હોય હવે ઉપાડી જાય તો કોક જે હોય ચોર હોય કે, પણ મુદ્દો એવો છે કે શ્રદ્ધાની વાત છે, બસ, બનાવેલો હોઈ શકે તો એના મનમાં એમ હોય તો ભલે નહીં, આમાં આપણે ક્યાં ઈનામ લેવું છે, નહીં એ તો નહીં જ બને અને તમે મેદાનમાં વહી આવો એવું ક્યાં છે. ઈ ભલે માને બનાવેલો છે, પણ અમને તો અમારે હું અમે પણ આપણે પણ માતાજીના જ બનાવેલા છે. એમ આ વિડીયો ગોવાળિયાએ નાખ્યો નિખાલસ એકદમ.
હમ
હું ખાલી વિડીયામાં તમે જોશો એ ગોવાળિયાઓને, હું જઈશ ત્યારે તમને નાખીશ, તમે કહો કે આ કોઈ એવું, એને મેં એમ કીધું કે એચડી વિડીયો નાખો મને, એચડી માંથી નાખો મારામાં, તો ઈ એને નહોતું આવડતું કે એચડી ને અમે વોટ્સઅપમાં મોકલી દઈ, એચડી બનાવે એમાંથી નો ખબર પડે, ઈ એઆઈ કેમ બનાવે ઈ કે તમે.
હમ બિલકુલ. રાજભા, આ આખા પ્રસંગને લઈને હવે બે લાઈન પણ થઈ જાય, કારણ કે નોરતાના સમયે આ પ્રકારની ઘટના બની છે, તો કંઈક તમે ગાઈને પણ સંભળાઈ દો.
હા, એટલે જરૂર. આપને પણ અભિનંદન ને આપની આખી ટીમને, ચેનલને, બધાને માં આવડ રખવાડા કરે અને ધર્મથી જોડાતા રહ્યું. આપણે ધર્મથી જોડાતા રહીને એટલે અસ્તિત્વ માનવના અને પૃથ્વીના અસ્તિત્વથી જોડાયેલા હોઈએ, આપણે કોઈ નુકસાન ન પહોંચાડી શકીએ. ધર્મ એ શીખવે છે, એ ધર્મની હું વાત કરું છું. તો માતાજીને બધાય વતી સ્તુતિ કે જો તે પ્રલંબા જુગદંબા આદિ અંબા ઈશ્વરી, એ બદનમ જળંબા ચંદ્ર બંબા તેજ તંબા તું ખરી, ઓ તે અથા કંબીર હાકમ બજે ડાકમ બમણી, એ જગમાય પરચો દીઠ જાહર રાસ ગાવડ રમણી માડી રાસ આવડ રમણી. જય માવડ.
રાજભા, આ આખા પ્રસંગને આપ કેવી રીતે જુઓ છો? આ ઘટના બાદ નેસના લોકોની કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ તમને મળી છે? કારણ કે એ લોકો પણ અચંબિત થયા હશે આ પ્રસંગ બાદ.
જેટલા બે ચાર જુવાનડા ત્યાં હતા ને એ અચંબિત ત્યારે થઈ ગઈ કે ત્યારે બીજું નહીં પણ અમને કઈક બીક લાગવા માંડી કે કોક આખું ઝાડ થડો બધું કોઈક ધૂણતું હોય એવી આમ ટૂંકમાં કઈક થયું છે તો અમે અહીંથી વયા જઈએ કે શું કરી, માતાજીને કઈક પ્રગટ થવું હશે કે શું? એટલે એટલું ઘડીક વાર થયું, પણ ઓમ બહુ અચંબિત આખાને. જનરલી જોઈએ તો એટલે નહીં કે ઈ કે અમે તો આવું કંઈક ને કંઈક જોયા જ કરીએ છીએ, ક્યારેક ક્યારેક કંઈક નું આપણે વિચારી શકીએ એવું થાય છે. પણ આ વખતે ઈ કે વધારે થયું ને તો થોડીક ટૂંકમાં જુવાનડા કે અમને મજા આવી, પછી રાજીપો બહુ થયો, પણ પેલા બીક લાગી કે આ શું એમ ઓલી જોત આમ ઉપર જાય કેટલે સુધી ઉપર, કોઈ અડ્યા વગરની કઈક વસ્તુ હળગતી હળગતી જતી હોય તો એમ કે એનો સપોર્ટ હોય, આ તો હવામાં જોત વહી જાય ને પાછી ઠેઠ ધુપેલિયામાં આવે ને પછી નીચે જાય, એટલે એને બધાને હરખે થયો ને અચંબોય થયો.
બિલકુલ. રાજભા, આપ અમારી સાથે જોડાયા અને આ પ્રસંગને લઈને અમને જાણકારી આપી અને જે લોકોની ભાવનાઓ જોડાયેલી છે, આસ્થા જોડાયેલી છે, તેમના વિશે પણ અમારી સાથે વાતચીત કરી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.